Praise Lord. આજે આપણે યશાયા 66મો અધ્યાય અને તેની બીજી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. વચના પ્રમાણે છે, વળી યહોવા કહે છે કે મારે જ હાથે આ બધાને ઉત્પન્ન કર્યા છે, એટલે તેઓ થયા. પણ જે ગરીબ તથા નમ્ર હૃદયનો છે ને મારા વચન લીધે ધ્રુજે છે તેની જ તરફ હું દ્રષ્ટિ રાખીશ. આમીન. આ પ્રભુનું વચન છે, યશાયા 66 તેની બીજી કલમ. આજનો આપણો જે વિષય છે એ વિષય છે કેવા પ્રકારની પ્રાર્થનાથી ઈશ્વર ખુશ થાય છે. ઈશ્વર કેવી પ્રાર્થનાથી ખુશ થાય છે તેના વિશે આજે આપણે પ્રભુના વચનોમાંથી જોવા માંગીએ છીએ. પ્રમાણિક અને ન્યાયી હૃદયનું પહેલું ચિહ્ન એ છે કે તે ઈશ્વરના વચનોને લીધે તે ધ્રુજે છે. અને યશાયા 66મો અધ્યાય એમાં કેટલાક એવી ભક્તિ કરે છે કે જે ઈશ્વરને ખુશ કરે છે અને કેટલાક એવી પ્રકારની ભક્તિ કરે છે કે જેનાથી ઈશ્વર ખુશ થતા નથી, જે ભક્તિ એ અયોગ્ય છે. અને યશાયા 66મો અધ્યાય 3થી 6 કલમ એ આપણને અયોગ્ય યજ્ઞો અથવા અયોગ્ય ભક્તિની બાબતો એ યશાયા 66 3થી 6 કલમમાં આપણે જોઈ શકીએ છીએ. અને ઈશ્વર કયા પ્રકારની ભક્તિ ઈચ્છે છે અથવા ઈશ્વર કેવી પ્રાર્થના સાંભળે છે, ઈશ્વર કેવી પ્રકારની ભક્તિ એ અયોગ્ય ગણે છે અથવા ઈશ્વર કેવી પ્રાર્થના સાંભળતા નથી, એની બાબત આ યશાયા 66મા અધ્યાયમાં આપણે જોઈ શકીએ છીએ. અને ચોથી કલમ, કેવા પ્રકારની ભક્તિ, કેવા પ્રકારની પ્રાર્થના જેને ઈશ્વર એ અયોગ્ય માને છે, એ ચોથી કલમમાં આપણે એનો જવાબ એ આપણને મળે છે. અને ચોથી કલમ આપણને જણાવે છે, હું પણ તેઓને માટે આફતો પસંદ કરીશ ને તેઓ જેનાથી ડરે છે તે બધું તેઓ પર લાવીશ. અને પછીનો જે શબ્દ છે, કેમ કે, કેમ કે મેં હાંક મારી ત્યારે કોઈ ઉત્તર આપનાર નહોતો, હું બોલ્યો પણ તેઓએ મારું સાંભળ્યું નહીં, અને તેઓએ મારી દ્રષ્ટિમાં જે ભૂંડું હતું તે કર્યું ને જે હું ચાહતો નથી તે તેઓએ પસંદ કર્યું. શા માટે ઈશ્વર એવા વ્યક્તિઓની પ્રાર્થના સાંભળતા નથી? એના કારણો એ ચોથી કલમમાં મળે છે કે જ્યારે ઈશ્વર એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરે છે, ઈશ્વર એમને કહેવા માંગે છે, ત્યારે એ વ્યક્તિઓ ઈશ્વરની વાત, ઈશ્વરના વચનો એ સાંભળવા તૈયાર હોતા નથી, એ સાંભળવા માંગતા નથી. અને એની સાથે કોઈ ઉત્તર આપનાર નથી. ઈશ્વર વારંવાર હાંક મારે છે, ઈશ્વર વારંવાર તેમને બોલાવે છે, પણ કોઈ ઈશ્વરની વાણી સાંભળવાને માટે તૈયાર નથી, કોઈ ઉત્તર આપવાને માટે તૈયાર નથી. અને એની સાથે ઈશ્વરની દ્રષ્ટિમાં જે ભૂંડું છે એ બાબત તેઓ કરે છે અને જે ઈશ્વર ચાહતા નથી તે તેઓ પસંદ કરે છે. માટે ઈશ્વર તેવા લોકોની પ્રાર્થના સાંભળતા નથી, માટે ઈશ્વર તેવા લોકોની ભક્તિને એ અયોગ્ય ગણે છે.
તો પછી કેવા લોકોની પ્રાર્થના ઈશ્વર સાંભળે, કેવા લોકોની ભક્તિને ઈશ્વર એ યોગ્ય ગણે? અને એ આપણને યશાયા 66મો અધ્યાય બીજી કલમમાં આપણને એનો જવાબ મળે છે કે જે વ્યક્તિ પ્રામાણિક છે, જે વ્યક્તિ ઈશ્વરની દ્રષ્ટિમાં ન્યાયી છે અને જે નમ્ર હૃદયના છે અને જે લોકો ઈશ્વરના વચનોને લીધે ધ્રુજે છે, તેવા લોકોની તરફ ઈશ્વર દ્રષ્ટિ કરે છે, તેવા લોકોની પ્રાર્થના ઈશ્વર એ સાંભળે છે. શા માટે ઈશ્વરના વચનોથી એ વ્યક્તિઓ, એ લોકો એ ધ્રુજે છે? આજના સમયમાં આપણે ઈશ્વરના વચનોની ગંભીરતા આપણે બહુ સમજતા નથી, પણ ઈશ્વરના પવિત્ર વચનો, એ પવિત્ર વચનોથી શા માટે ઈશ્વરના પવિત્ર વચનોથી એવી વ્યક્તિઓ એ ધ્રુજે છે? કારણ કે ઈશ્વરના પવિત્રતાના ધોરણો, ઈશ્વરના પવિત્ર આદર્શ અને ઈશ્વરના મૂલ્યો એ તેમનાથી બહુ જ દૂર હોય છે. એ એમને એની જાણ હોય છે, એનું એમને ભાન હોય છે, માટે તેઓ ધ્રુજે છે. એ ઈશ્વરની પવિત્રતાને એટલી વિશાળ જે છે અને એની સામે એ પોતાને એ પતિત, એ પોતાને પાપી તરીકે જોવે છે, માટે તે લોકો ધ્રુજે છે અને ન્યાયને માટે તેઓ લાચાર છે, તેઓ કશું કરી શકતા નથી, માટે તેઓ ઈશ્વરના વચનોથી ધ્રુજે છે. અને પવિત્રતા અને જે નિષ્ફળતાઓ માટે જે જેમના પ્રયત્નો છે એ કોઈ પણ રીતે કામ લાગવાના નથી અને માટે તે લોકો ધ્રુજે છે. તેમની પતિત અવસ્થા, નિષ્ફળતાઓને માટે તેઓ દુઃખી છે, તેઓ લાચાર છે, માટે તેઓ ઈશ્વરના વચનોથી ધ્રુજે છે. ગીતશાસ્ત્ર 51 અધ્યાય 7મી કલમ કહે છે, ઈશ્વરના યજ્ઞો તો રાખ રાખ મન છે. હે ઈશ્વર, તમે રાખ અને નમ્ર હૃદયને ધિક્કારશો નહીં. પ્રાર્થના, કેવી પ્રાર્થના, કેવી ભક્તિ, કેવી ઉપાસના એ ઈશ્વરથી એ સ્વીકૃત થાય અથવા ઈશ્વર એને સ્વીકારે, કેવી પ્રાર્થના? તે માટેની અગત્ય બાબત એ છે કે પ્રાર્થના કરનાર વ્યક્તિ, પ્રાર્થના કરનારની નમ્રતા અને તેઓ જે લોકો ઈશ્વરના વચનોથી ધ્રુજે છે, ઈશ્વરના વચનોથી એ લોકો જાણે કે પોતાની જાતને અપવિત્ર અથવા પોતાની જાતને પતિત માને છે, જેઓ ઈશ્વરના વચનો સામે એ ધ્રુજે છે, એવા લોકોની પ્રાર્થના ઈશ્વર સાંભળે છે. એવા લોકો તરફ ઈશ્વર દ્રષ્ટિ કરે છે કે જેઓ નમ્રતા સાથે અને જેઓ ઈશ્વરના વચનોથી ધ્રુજે છે, એવા લોકોની પ્રાર્થના ઈશ્વર સાંભળે છે.